આ પડો હાલ તઈને હાલ.
જો ગાઈસ, અરે હાડી છે ને રાજસ્થાનથી આવી હતી મમ્મીઓ માટે.
માર ભાઈ લાયા તો
મારવાડી મમ્મીઓને ગિફ્ટ આલી હતી.
લાવો સેવેથી લાય.
લુખિત ખરા બેટા, ખાઈ લે. હું
ગોળ ના આલી.
મેઠું નાખ્યું.
નાસી ના મળ.
તાર મમ્મી નાખ્યું મેઠું, નાખ્યું મેઠું, મેઠું નાખ્યું મેં. હા, ઓછું છે બાને કે મેં આજે મેઠું હાલ તોડવાનો મેઠાનો કરે નાખતે ખોરી મેઠું ન્યારી ખોરી છે.
ના.
તો ગાઈસ, મમ્મીજી હાલ છે ને વાય છે. મંથનભાઈ, દુખાવી મટી ગયું પેટમાં? ઉધી નાખ્યો ને?
નહીં નાખતી મટી.
ડાયરેક્ટ મટી ગયું. આ વિલાન ચાલે. ગાઈસ, પકોડે પકોડે ફૂલે છે તો શાંતિથી જમવાની તૈયારી થાય છે. કે મમ્મા ફોન વોશ કરા મેળ દીધો, કાલ આવી જાય. આજ આવશે, આજ આવશે. તો કહે તો પૂજા હારા હારા મેની ટાઈમ લઈને બેઠી છે કે આજ તો નવરી લાગે છે, કોમ નહીં.
નહીં નવરી કોમ છે.
ચલો, બ્લાઉઝ બાકી છે.
મારે કોમ છે ને એટલું તો તમારે નહીં. મારે તો મારે તો એટલું કોમ છે ને.
અમારે તો ના થાય કે યાર, અમારે નોકરી હોય. બ્લાઉઝ પટી શું હજી?
ઘણા પડ્યા છે હજી.
પેલો કહેતો કે હું આવું કાલ બાર લગભગ, કે બેરિંગ લઈ આવું.
આલે કરવાનું રે ભાઈ.
એટલે કે હું લઈ આવું પછી આવું કે.
પૂરી પછી
મેં કીધું ભાઈ, મેં કીધું પછી ના કહેતો કે હોળી પર ભાભી ના બની, એટલે મેં પછી ગરાકી હશે નહીં મેં આવું ગયો મમ્મી.
ના, ફોન આવ્યો. હા, વાત કરતો જ ના હાલ.
મારે કબજું શીખવાનું.
પૂરી પછી બની આલી હાલ બકા.
શું રાત્રે
મારે તો હું મારા ખુદના નહીં બનાવતી, મારા ઘરાક મારા પૈસા, મારા પેલા રજા પાડ, મારા પૈસા જોવું ઘરમાં.
એ વાત સાચી.
તાનું કેવું?
એટલે હું એ 50-100 રૂપિયા આવી છે.
જ્યો રે જ્યો.
ના, મારા પૈસા હાલ નહીં લેવા.
લે ગાડી લઈ આવી
હું તમારે એમનામ સીવી આલી, પણ હોળી પછી સીવી આલી. સાચી વાત ને જતા ભાઈ?
ક્લાસ એ રે જ્યો, ક્લાસ કરવા જ્યો.
મારે સિલાઈ મારે જોતી નહીં, હું હોળી પછી સીવી આલી તમારે.
જ્યો રે જ્યો.
હા, તમારે હોળી પહેરવાનું તો દક્ષાપુર ના દે સીવી કરે.
પણ મારા ઓળી પહેરવાનું.
સહેલો જ્યો.
ચાલ નાઈ જાય તો.
હું ખાલો બતાવતો.
બરોબર. તો ગાઈ સાત વાગે પડીકું લઈને આવી ગયા ને આની જામ બેટા તારે ચમ ભાઈ બેન આવી કે ના તને લેવા?
માસી જો.
તો ગાઈ બેનનું ઠેકાણું નહીં. જો મને પેપ્સી છું અત્યારે હજી પેપ્સી આવી ગયો હવે.
એ મન ઓછી ખાજે પેપ્સી.
અરે કને લીધો? અરે
રાજસ્થાનથી આવે ચાલો.
આવશે, આટલા ઉભો રહો.
હા, શું બોલ?
પેલો બંધ કરો ને પેપ્સી જેટલી ખાય એટલે બાજુ મેં લઈ લઈને ખાવું
તાર બેન ના હું આવું.
પેપ્સીઓ ખાતો ના બેટા.
પાડી. પેલો હોત કરે ને પછી આરા મોઢા પડશે.
તો ગાઈ જો સાત વાગે આઠ બેન આવશે બેટા બાબુ.
એક પોલીસ જોજે હારું. આ પડો હાલ તઈને હાલ.
જો ગાઈ અરે હાડી છે ને રાજસ્થાનથી આવી હતી મમ્મીઓ માટે.
માર ભાઈ લાયા તો પપ્પાને તો મારે
મારવાડી મમ્મીઓને ગિફ્ટ આલી હતી અને પપ્પાને એક જોડ લુગડો આલ્યો હતો. તો એ રાજસ્થાનનું કાપડ.
એને કબજો સીવી આલ દેતા.
વાહ.
હોળી પછી સીવી આલી, હાલ નહીં કહેતો, નામ લેતો જ નહીં.
પછી માર લાગતો ઓઢેથી.
તો ગાઈઝ, આપણે હમણાં વાત કરતા હતા, હવે એ ભાઈબંધ આવી ગયા હતા આપણે પેલા ઘેર. હવે જઈએ, મળીએ એમને. જવાબ બોલાવા આવ્યા છે, મતલબ પૂજાની મમ્મી સ્પેશિયલ બોલાવા આવ્યા કે મહેમાન આવ્યા છે. હાલ તારી વાત થતી હતી, બોલ.
આવી છે ને તારું તો વિચાર જ ના, હું ખોટું વિચારું છું.
અનિલ એને પૂછવા કે
તો કાંઈ તો વિચારતો તો આવી ગયો છે. આ તો એવા ઘેરથી લઈને આવ્યા. મારે લાત ના કાઢો એટલે હું મોટો છું લે.
હા થાય તું તો કેટલો મોટો.
વિડીયો નહીં જોવાના તાન, મારા લાત કાઢી જોવાના. હા તાણે આવો.
અનિલ પૂછવા કાલે
ઓને કીધું હાલત તારી વાત કરતા બ્લાઉઝ નાખવા આપવાનો છે ને, આ તો આવી ગયો કીધું.
મારા અનિલ વેચે
અરે કે ન્યાની રજા છે.
કને બનાવ બ્લોગ બનાવ.
ચલો તાણ. હા તો અમારે તો યાર રેગ્યુલર છે બધું. તો ભાઈ જો આમ છે ને હવે હોળી આવે છે ને, પહેલી હોળી છે ને, તો પહેલી હોળી ઓણું લે તું લે લઈ આવ્યો તાણે. તો પહેલી છે તો તને તમારે આરે લેવા આવ્યા તાણે.
સિસ્ટમ બદલી કાઢી મી વણોની.
હજી જવાનું પાછું મેં કહો પાછો જીવન અને હાલો લેવા જ્યો છે એમ.
ના, બદલી કાઢી સિસ્ટમ, પતી ગયું.
અરે કે ઓણું રે પેલા ઓણું તમા તો ખબર પડે.
ના, સિસ્ટમ બદલી કાઢી.
તો અમે તો હેડે પણ પહેલા પેલા મહેમાન હેડે શું કહેવાનું.
આમાં પટ્ટી મારવાની.
હા લે ચાલ. તો ભાઈ અમે જઈએ છીએ મંદિર દર્શન કરવા માટે બહાર. લે આ બધું બેઠા હતા બાઇક પર. આ જવાના તમે ત્યાં અમે બકા બે ગૃહથી નહીં જતા કદાચ જતા આવીએ.
તમે જતા હો.
અરે રવિકા આજે તને અને તો યાદ કરીને આલી દેજે પાવ, નકર તહેવારમાં પછી રહી જા. લે બાઇક લેતા આટલો ભીતાન. તો ગાઈસ ફાઇનલી અત્યારે હવે જમવા માટે ઘેર આવ્યા છીએ નોકરી પરથી. તો ફટાફટ જમી લઈએ. ન્યાય જમવાનું તો કાઢી છે, ફટાફટ જમી લઈએ. લે મમ્મી શૈલી મેં ખાઈ લે મને આ બાજુ. ચલો ગાઈસ તો ફટાફટ જમી લઈએ. હા આને બે વાટકા. હા તો ગાઈસ જો પાપડીનું રેવઈનું શાક બને મસ્ત. ફટાફટ જમી લઈએ શાંતિથી. હા બસ બસ. તો ગાઈસ મસ્ત ઘેર આવ્યા છીએ ને આજે ઉપવાસ છે, તો ઉપવાસમાં મમ્મી મારા માટે ખાસ બને છે ચા. હા હા લાઇટ વાઇટ થઈ ગઈ. તો ભાઈ મસ્ત હવે ચા બા પી લઈએ, કારણ કે છે નોકરી જઈને આવ્યા છીએ હવે તો ચા બા પીએ. શું છે લે, કોણ છે ઘરમાં? અય ઓહો મેં આ ગઈ સ્ટેટસ જોવા પડી છે. ખાધું? તો ભાઈ આપણા તો અપ્પા છે પણ ત્યાં આવ્યો તો ખાવા ચલો હતો ના આવ્યો. ચલો ગાઈસ દર્શન કરી દો પહેલા. ચલો ગાઈસ તો ફટાફટ હવે ચા બા પી લઈએ.
ચાનો તો વિડીયો ના લેવા. માસી કે કેમ બસમાં તો રોજ ચા પીતો હોય.
એ તો એવું જ નહીં મમ્મી પેલું આ કેવડો લેતા જી. ચલો ગાઈસ તો નાસ્તો વાસ્તો કરી લઈએ તાને ફટાફટ. તો ગાઈસ જો પપ્પાજી હવે આવ્યા છે નોકરીથી સેવા આપીને મંદિરમાં જમવા માટે. તો ગાઈસ જમવામાં તો બધી ઘણી બધી આઈટમ છે. પપ્પાએ કન્ફ્યુઝ સાથ તો ખાવું તો ખાવું શું? શું કહેવું પપ્પા? આજે એટલું તો છે ને કઈ જો પહેલાં તો ના શાક બનાવી છે ઘેર,
એ શાક તો મેં ખાધું પણ સલાડ નહીં દાના દાળ પડી ગયું.
વાલવાનું શાક છે, જો દાળ છે, ભાત છે, મમ્મી મરચીઓ બનાવી વાટીને મસ્ત.
શાક સારું તો
દૂધ આવી ગયું. લે મમ્મી ખાઈ લે.
હા ખાવાનું તીન કરું પેલા.
ઓ ટીવી વગર ના ચાલે એમ? સિરિયલનો ટાઈમ છે એમ પાછો તમારો.
શાક ખાસી નહીં જોતી.
ચલો ગાઈસ, પપ્પાને આમ જમવું શાંતિથી.
કઈ તો મોબાઈલ
આપણે તો ઉપવાસ હતો એટલે આપણે ચા પી લીધી. લે મમ્મી, તાન શાંતિ, તમે ટીવી જુઓ. હા, ઓટો મારતા પેલા ઘેર હું કહેસાઈ લો. હો, ચલો ગાઈસ, તો પપ્પાને હું શાંતિ જમી લઈએ, આપણે પછી મળીએ.
હા, તારા ટાઈમ છે.
આર્યડો આ ગાઈસ, જો શૈલેષ હવે જમી લીધું છે. શૈલેષ ગાઈસ હવે નવરા પડતા નહીં, બ્લોગમાં નહીં આવતા કે અમારા કોમેડી વિડીયો નહીં હાલ ઇવન બંધ કરેલા છે.
ગાઈસ, ભાઈ હમણાં આપણે થોડી તૈયારી ચાલે છે એટલે અમને ડિસ્કોલિફાય કરે હાલ બ્લોગમાંથી બી એમાંથી. પણ તમારા બ્લોગમાં તો આપણે જોવા મળતા હોય થોડો થોડો ફ્રી ટાઈમમાં તો, કારણ કે તમને એન્જોય મળે અને મને તમારા વગર ચાલતું નહીં યાર પ્રેક્ષકો વગર.
પણ ગાઈઝ, કોમેડી વિડીયો તો મને રજા પર છે, તમે જોજો, બધા મજા આવે વિડીયો આવું છું કોમેડી.
પણ ગાઈસ, અમારા બ્લોગના ચેનલ તમે થોડો આગળ વધારો તો થોડી મજા આવે એમ.
તો ગાઈસ, જમવાનું હવે બધું પતી ગયું છે. પૂજા શાંતિથી વાહન લઈને આવી છે બહાર.
ઉનાળો તો અમારે રોજ ખાવા બહાર જ હોય, મજા આવી જાય.
બહાર જ ખાવા ગરમી હવે ચાલુ થઈ ગયા. તો ગાઈસ, જો પૂજા મમ્મી છે કે તાપું છે લે. અને ગાઈસ, અહીંયા છોટે મિયા અને બડે મિયા બે અમારા ટબરી ઓય. તો ગાઈસ, બાબા જો આજે સાત્વિક બાપુ હોઈ ગયા છે. હા, ચલો મોટો મચ્છી વીરે ગાલ પર જતકે જલ્દી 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 ફટાફટ ફટાફટ ફટાફટ. હા, તો ગાઈસ, એવડો મોટો મચ્છર હતો ગાલ ઉપર. વીર્યા વીર્યા પટી ગયો.
તો ગાઈસ, અત્યારે તો મચ્છરનો ત્રાસ વધી ગયો છે.
હા ભૈયા, તો એક મચ્છર મારીને આવી કે તું કરે લે, એક મચ્છર ઉડી ગયો. તો ગાઈસ, વિરેનભાઈ ફોન જોવા પડે છે. ચલો ગાઈસ, તો હવે છે ને આપણે જઈએ રોડ પર ઓટો બોટો મારવા.
ગાઈસ, અત્યારે તો ઉનાળો આવે ને મચ્છરનો ત્રાસ વધી જાય એટલે આ વડે બાર લગાવવાનું
અરે હાલ રોડ પર તો જો ને મીકણ બે એ જેટલું પેલું પેટ્રોલ વાળો ગેસ કર્યો, ગેસ ગેસ કર્યો, એટલા તું જોતો હોય કેરોસીન મેં કાંઈ પેલું.
ના હોય.
તો ગાઈસ, પૂજા જો આમ કમ્પ્લીટ ટેટા જેવી થઈ ખાઈ પીને આમ ઓટો મારવા જવું બધો ત્યાં તો ઓટો માર નીકળી જઈ. ચલો ગાઈસ, હવે આપણો ઓટો મારતા જઈએ તો પછી મળશું કાલે એક નવા બ્લોગમાં. પૂજા, ગુડ નાઇટ. દાદા,
હેલો ફેમિલી, જય માતાજી, good night, tata, bye bye.
good night. બાકી હેલો ફેમિલી, પછી ગુડ નાઇટ.
અરે એવું જ હોય ને.
લે પૂજા, ગુડ નાઇટ.
ચલો ભાઈ.
ચલો ગાઈસ, તો મળશું કાલે એક નવા બ્લોગમાં. Tata, bye bye.